એક પાર્કિંગનો ઝઘડો થાય છે અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં આગની જેમ પ્રસરી જાય છે. હિન્દુ અને મુસ્લિમ સમાજના કેટલાક લોકોનું ટોળું સામ સામે આવી જાય છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. navsariમાં લાગેલી આગની સત્યતા શું છે અને આ મામલે સુરતના રેન્જ આઈજી પ્રેમવીરસિંહે શું કહ્યું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. navsari શહેર છે તે શાંતિપ્રિય શહેર માનવામાં આવે છે, પરંતુ આ શહેરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો જે વાયરલ થયો હતો તેણે પલીતો ચાપ્યો અને તેણે આગ પણ લગાવી દીધી છે. ઘટના છે navsariના આ દરગાહ રોડના કાગદીવાડની પેન્ટર શેખની ગલીની, જેમાં શાહનવાજ ભંડારી નામનો એક યુવક છે તે બાઇક લઈને નીકળ્યો હતો. તે સમયે આ વિમલ પટેલે પાર્કિંગને લઈને તેને ટોક્યો અને ત્યારબાદ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને મારામારી પણ થાય છે. તે સમયે આ મયુરી પટેલ છે તેમનો કોઈ વિડીયો બનાવે છે અને તે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે. આ મયુરી પટેલ છે જેનો દારૂનો ધંધો છે તેવું ત્યાં સ્થાનિકો કહે છે અને તેમના વિરુદ્ધમાં આ navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં અનેક ગુના પણ દાખલ થયેલા છે. આ મયુરી પટેલ છે ત્યાં દારૂનો ધંધો કરે છે તે કારણસર આસપાસ રહેલા જે લોકો છે તે તેનાથી કંટાળી ચૂક્યા છે અને મયુરી પટેલ છે તે અવારનવાર આવી દાદાગીરી પણ કરે છે તેવું પણ ત્યાં સ્થાનિકોનું કહેવું છે. આ વિમલ પટેલ અને શાહનવાજ ભંડારી વચ્ચે જે ઝઘડો થયો હતો ત્યારબાદ મામલો ઉગ્ર બને છે અને બંને સમાજના કેટલાક લોકો સામ સામે આવી જાય છે અને પરિસ્થિતિ ન બગડે તે માટે પોલીસનો કાફલો પણ સ્થળે પહોંચી જાય છે. આ મામલે મયુરી પટેલની એટ્રોસિટી એક્ટ સહિતની ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાંથી ચાર આરોપીઓ અત્યારે પકડાઈ ચૂક્યા છે અને બે આરોપીઓને પકડવાના બાકી છે. સુરતના રેન્જ આઈજી પ્રેમવીરસિંહ પોતે પણ navsari દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટનાને લઈને પણ તેમણે પત્રકારો સાથે વાત કરી છે.
પરમ દિવસે સાંજના સમયે navsariના દરગાહ રોડ વિસ્તાર ઉપર બે પડોશીઓ વચ્ચે વાહનની પાર્કિંગને લઈને બોલાચાલી થયેલી હતી. આ પ્રકરણના અનુસંધાને navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન રમીલાબેન જે છે, જેની સાથે બોલાચાલી થઈ હતી, એની ફરિયાદના આધારે છ લોકો સામે ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને આ ગુના અનુસંધાને અત્યાર સુધી ચાર લોકોની ધરપકડ પણ થઈ ગઈ છે. બે લોકોને ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે.
આ બનાવને લઈને અમુક વિઘ્ન સંતોષી તત્વોએ navsari શહેરની શાંતિને ડહોળવાના પ્રયાસ કર્યા અને આ જે ફરિયાદી બેન હતા એનું કોઈ એક વિડીયો લઈને અને એને ગલત સંદર્ભમાં ટાંકીને મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું. આ વિડીયોના આધારે સાંજે, ગઈકાલે સાંજે અમુક લોકો એ ભેગા થઈને અને ફરીથી જે પરમ દિવસનું જે બનાવવાળું જે સ્થળ હતું તે જગ્યાએ જવાના પ્રયાસ કર્યા. પોલીસ બંદોબસ્ત ત્યાં હાજર હતો, એટલે પોલીસ અધિકારીઓએ જે બંને બાજુથી જે ટોળા ભેગા થયા એ ટોળાઓને સમય સૂચકતા વાપરીને અગાઉથી જ રોકી દીધા હતા, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ત્યાં બનેલા નથી. પરંતુ બે ટોળાઓ સામે ગેરકાયદેસર મંડળીના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે અને આ બંને ટોળાઓના સામેલ વ્યક્તિઓની વિડીયોગ્રાફી થયેલી છે અને આ વિડીયોગ્રાફીને અમે આઈડેન્ટિફાઈ કરીને જે લોકો આમાં હતા એને સામે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. ગામમાં અત્યારે શાંતિ છે, કોઈ પણ જાતના કોઈ ઇશ્યુઝ નથી અને આ જે જગ્યા હતી ત્યાં સાવચેતીના ભાગરૂપે અમે પોલીસ બંદોબસ્ત રાખેલું છે. મારી તમામ લોકોને એક અપીલ છે કે આવી જે ગેરમાર્ગે દોરાણ દોરનારી જે સોશિયલ મીડિયા પોસ્ટ છે એને ઉપર લોકો ભરોસો નહીં કરે અને શાંતિથી પોતાની જે દૈનિક કામગીરી છે આમાં પ્રવૃત્ત થાય. ગામમાં હાલ બિલકુલ શાંતિ છે, કોઈ પણ જાતની સમસ્યાઓ નથી.
વિડીયો જેણે વાયરલ કર્યો છે, જે પોસ્ટ ઇન્સ્ટા જે પેજ છે, એના ઉપર કોઈ કાર્યવાહી થશે ખરી?
આ જે એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જેનાથી આ વિડીયો વાયરલ કરવામાં આવેલ હતા, એ વિડીયોની અમે સત્યતા ચકાસીને અને જે એકાઉન્ટને ઓપરેટ કરનાર વ્યક્તિ છે એના ઉપર પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું.
ખાસ કરીને ડ્રોનથી ડ્રોનથી અત્યારે સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે, કેટલી ટીમ્સ કામે લાગી છે અને અત્યારે શું પ્રકારની અપડેટ રહેશે?
ઉશ્કેરણી કરનારાઓ સામે.
અમારું જે પર્પઝ છે આ છે કે વિસ્તારમાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી ન થાય એના માટે પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલું છે આ વિસ્તારમાં અને કોઈ અન્ય વિઘ્ન સંતોષી તત્વો આનો લાભ નહીં લઈ લે એટલા માટે અમે ફૂટ પેટ્રોલિંગના સાથે સાથે એરિયલ સર્વેલન્સ પણ ચાલુ રાખ્યું છે અને એના માટે અમે જુદા જુદા વિસ્તારોમાં બે ટ્રેન બે ડ્રોન ટીમો ચાલુ રાખેલી છે.
સર, ઉશ્કેરણી કરનારા જે લોકો છે એમના સામે શું કાર્યવાહી કરવામાં આવશે?
જેમ મેં હમણાં કીધું કે અમે આ લોકોને આઈડેન્ટિફાઈ કરીને જે ટોળાના ભાગ હતા અને ટોળાની ઉશ્કેરણી કરનાર લોકો હતા એને તમામને સામે અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ.
સર, કોમ્બિંગ હાથ ધરાશે?
બિલકુલ.
આ મયુરી પટેલની ફરિયાદના આધારે છ વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી ચાર વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે બંને પક્ષ તરફ જે લોકો ટોળા લઈ આવ્યા હતા તેમના વિરુદ્ધમાં પણ રાયોટિંગનો ગુનો દાખલ કરી દીધો છે અને સતત પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થાય છે અને ત્યારબાદ આ શાંતિપ્રિય શહેર છે navsari, તેમાં અશાંતિ પેદા થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે પોલીસે જે પ્રકારે પ્રયાસો કર્યા તે મુજબ ત્યાંની શાંતિ સલામતી પણ જળવાઈ છે અને કાયદો વ્યવસ્થા પણ જળવાઈ છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.